હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. તો ચાલો આજના મતલબ કે આજના શુભ દિવસની શરૂઆત કરીએ. મતલબ કે ગળામાં જે નસ ચડી હતી એ થોડું થોડું વસ્ત થઈ ગયું કાલ કરાવી હતી એટલે મતલબ કે નસ, મતલબ કહેવા જઈએ તો મતલબ કે જે નસ ભગાવા જઈએ છે કર્યું હતું એટલે હોશ તો થઈ ગયું થોડું થોડું, પણ થોડું થોડું દુખાય છે. તો ચલો આજના આપણા શુભ દિવસની મતલબ કે શુભ આપણે દિવસની શુભ શરૂઆત કરી દઈએ. તો આજના વ્લોગની શરૂઆત કરીએ. તો જુઓ, બધું કોમ તો પલાઈ ગયું અને હવે મમ્મીએ નહીં નાખી હું પણ નહીં નાખી હું. તો ચલો થોડીક વાર રહીને મળીએ, તો ઘડી આવજો. જો ફ્રેન્ડ્સ, હવે મમ્મી તો ઉપર આપણે જોઈએ તો મમ્મી તો જો મારો ફોન આવી ગયો. હલો, કોઈ ના તો બોલો. તો જો ફ્રેન્ડ્સ, આ તો ફોન આવી ગયો તો મમ્મી હું કરે? હે હે, શાકનો વઘાર કર. હા, તો મમ્મી તો શાક બનાવવા. લહણ બોલા હવા, શાક બનાવવા. તો ચલો આપણે હવે ટીવી જોઈએ. ગળાનો પાક મસ્ત નહીં, એક વાર લાગશે, થોડી થોડી થઈ જશે. તો એટલે એકદમ તો દુખાઈ જાય પણ એકદમ જાય ના, એટલે આજુ મતલબ કે તકલીફ તો થઈ પણ અઠવાડિયા જેવું લાગશે ઠીક થતા થતા એમ કીધું છે. તો હેડો હવે આપણે અમે એટલે કે હવે ટીવી જોઈએ. તો જુઓ, હું ચાલુ કરી દીધી અને હવે ટીવી જોઈશું. બસ તો ખાવાના ટાઈમે મળીએ, કારણ કે આજ તો મમ્મીએ સરગવાની શેગોનું શાક અને બીજું ગવારનું શાક બનાવ્યું છે. તો ચલો બસ મળીએ તાર, તો ઘડી આવજો. બાય બાય, હર હર મહાદેવ. મળીએ થોડીક વાર રહી ખાવાના ટાઈમે. તો જોઈએ, ખાવાનું તો બની જ ગયું. તો મમ્મી ખાવાનું કહે તો આપણે ખાઈ લઈએ. ખાવામાં હરગવાન શાક ના રોટલી છે.
આવું થાય છે. હું ખાવા બેસી છું, ખીચડી ખાધું પૂરું હતું છું, મને ખીચડી ખાધું.
કોણ?
તાર પપ્પા રોજતે રોજતે ખાઉં.
સરગવાન શાક જોઈએ કોણ, રોટલી છે અને આટલે ટીવી ચાલુ થઈ ગઈ છે. ભાગ્યલક્ષ્મી ચાલુ હોય જે રેગ્યુલર જોવું એ મમ્મી રોટલી બનાવવા. ફ્રેન્ડ્સ, હું તો ખાવા ગઈ છે, તો ચલો ખાઈ લઈએ, પછી મળીએ થોડીક વાર રહી. આગળ આવજો, બાય બાય. અને મળીએ તો ઠીક છે, બાકી તો એના પછી તો મહેંદી ક્લાસમાં જવાનું હોય તો મહેંદી ક્લાસમાં જઈને આવીને મળે. તો આગળ આવજો, બાય બાય, હર હર મહાદેવ, આવજો. જો ફ્રેન્ડ્સ, ખાઈ તો મેં લીધું હોય, હવે મહેંદી ક્લાસમાં જવાનું હોય. તો જો મહેંદી ક્લાસનું બતાવું, અમારા બેન કેવું શીખવાડે છે, મસ્ત. જોઈએ તો તમે બતાવી દઉં. અમારા બેન, અમારા કિંજલબેન આવું શીખવાડે છે. હાલ તો ઇન્ડિયન કોર્સ ચાલુ હો. હવે મહેંદી ક્લાસમાં જવાનું છે, 1 વાગ્યાનો ટાઈમ છે. તો મહેંદી ક્લાસમાં કાલ તો ઠીક નહોતું એટલે જઈ નથી, પણ આજ તો થોડું થોડું ઠીક જેવું લાગે છે, તો મહેંદી ક્લાસમાં જશું આજ તો. તો મહેંદી ક્લાસમાં જઈએ, ટાઈમે મળીએ, કારણ કે હાલ થોડીક વાર તો ટીવી જોઈશ અને ટાઈમ થશે એટલે જઈશ. તો ચલો આવજો, મળીએ થોડીક વાર ભાઈ. તો હું તો ઘડિયાળ જોઉં. તો જો ફ્રેન્ડ્સ, મહેંદીના ક્લાસમાંથી તો 1 વાગે, મતલબ કે 1 વાગે મહેંદી ક્લાસમાં જીતી ને અત્યારે 4:30 આવીને ખાધું, ભૂખ લાગી હતી. અને આજ તો કિંજલબેને મસ્ત હાથમાં મહેંદી મૂકી દીધી છે, તમે જોઈ શકો કે મસ્ત મૂકી દીધી હવે મહેંદી. તો ચલો હવે બતાવું, તૈયાર થઈ ગયા હું. પપ્પા ફરવા જાય, હું પાછા તૈયાર થઈ. પપ્પા તો મમ્મી રોટલી બનાવવા તો વહેલી વહેલી તૈયાર થઈ જાય, રોટલી બનાવે છે.
મારો ને મારો જ વિડીયો બધો વધારે ગમો.
તો સારું ને તે તું નહીં કહેતી પણ ફ્રેન્ડ, મેં તો મસ્ત મહેંદી મુકાઈ દીધી હે, તમે લોકો જોઈ શકો હો. મેં આ તો કિંજલ બેને મહેંદી પાડી દીધી હે. જો કેટલી મસ્ત મહેંદી મૂકે છે. તમારા લોકોનો ક્લાસમાં આવવું હોય, મતલબ કે મહેંદી શીખવા. તો ફ્રેન્ડ્સ, તો કિંજલબેને મસ્ત મહેંદી મૂકી દીધી હે, કારણ કે આજ તો મહેંદી મૂકી દીધી હવે હાથમાં, તમે જોયું તું. અને તમારે કોઈ શીખવા આવવું હોય આવી મહેંદી, મતલબ કે આવી મસ્ત મસ્ત મહેંદી શીખવા આવવી હોય તો તમે લોકો એમના કોલ કરી શકો છો. તો તમારો એવાની આઈડી જોતી હોય ઇન્સ્ટાગ્રામમાં તો એમની આઈડી છે, એમડી સ્ટુડિયો કરીને આઈડી છે, તો તમે એ આઈડી ઉપર જઈને એવાનો કોન્ટેક્ટ કરી શકો છો. બાકી તો મહેંદી તો મસ્ત શીખવાડે છે, તો કોઈને જોઈન્ટ કરવું હોય ક્લાસ તો કરી શકે છે. તો અમારે તો પૂરું થવા આવી ગયું છે, છેલ્લે બાકી છે હવે. તો ચલો મળીએ થોડીક વાર રહી, કારણ કે મમ્મી તો હાલ રોટલી બનાવે છે. કોણ?
ખાઈ લો કે શાક વળી રોટલા પડ્યા ડબ્બામાં.
હેડો, હું જ કીધું મમ્મી પપ્પા હોય.
કદી હું લાલચે નહીં લાવતી.
તો જો ફ્રેન્ડ્સ, હું હાડી લાવી હતી મારા માટે. જો તને તો ગમશે એટલી મારી ગેરંટી, નહીં ગમે ને એ હું ગેરંટી લેવો જ નહીં.
લેરિયા ટાઈપ છે.
આમ હારો આમ કલર પીળો જ લાવ્યું કલર, પણ કલર હારો હોય ને, કલર તો પીળો જ લાવી.
તને ગમે એમાં ગમે.
અને હારી હે ને એમ પૂછું કલર પણ ડિઝાઇનમાં હારી હે ને.
તને ગમે મને ગમે. વાંધો નહીં, લેરિયા નહીં ગમતી તને?
હા, એમ કે પણ મને તો સારી ગમે એટલે હું લાવી.
તને ગમે, મને ગમે, મારે તો પહેરવી લાગે. તારે પહેરવા.
આ તો કોક દરતા પહેરવી હોય તો કમમાં ના આવે ના.
મારા હાલના જેટલા પડ્યા છે પહેરવા હોય તો.
તો મેં હાડી બતાવી નહીં. એક મિનિટ, હું તમને હાડી બતાવી દઉં. હું કાલે જતી બજારમાં તો એક હાડી લાવી હું. એક મિનિટ, તમને બતાવી દઉં. ખુલતી તો નહીં, પણ આવી લાવી છું કંઈક, તમે જોઈ શકો છો. મને તો બહુ ગમી, કારણ કે મને સાદી સિમ્પલ સાડીઓ જ ગમે છે. તો કેવી છે કહેજો કમેન્ટ કરીને. મને તો બહુ જ ગમી છે. એક મિનિટ, તો ચલો બતાવી દઉં તમને. સાડી તો મસ્ત પેક કરી દીધી હો. કંઈક આવી સાડી છે એની ડિઝાઇન.
લે.
મારો હું લાય.
ક્યાંથી લીધો? લે.
તો હેડો જઈએ. મમ્મી, મમ્મી શું કરે? મારા વ્લોગમાં પહેલું એ જ, મમ્મી શું કરે હે? તો પપ્પા તો ખાઈ રહ્યા. હવે હા કરશે. અને તને બતાવી દઉં બહારનું વાતાવરણ કેવું છે, તો તમે જોઈ શકો છો. એક મિનિટ, હું ક્યાં આવી જઈશું? હું પતરા ઉપર આવ્યું મતલબ. તો જો બહારનું વાતાવરણ. સામે તો અમારો કૃષ્ણ ના કે માઠ, જુઓ લોર્યું કે માઠ. અને અહીંયા બાજુમાં તો લાટી છે. લાટી મેં બાજુમાં એક પડોશી રહે છે અને પાછળ અમાર મિની નર્સરી છે, જોઈ શકો તમે લોકો. તો હાલ તો હું પતરા ઉપર આવીને ઊભી થઈ જઈ. તમે જોઈ શકો છો કે આ બજાર છે. અને હું અહીંયાથી બારી કૂદી અને આવતી રહ્યું. આપણા પપ્પા ઊભા છે. તો જોવા આવું છે અમારે. ચાલુ થઈ ગયો યુદ્ધ.
હાલ વળી કીધું હું જોઉં છું.
મમ્મી કચરો વાળો હ અને વિરલના મમ્મી ધડમધડા કરે હ.
આ તો એની એ બેઠો હોય ને તો આપણે રૂમમાં નહીં જવાનું. ચીવો 4 લાખ ગણી એના બાપનો ના બગ તાણ તાણ.
તો જો ફ્રેન્ડ્સ, હાલ તો માસીનો ફોન આવ્યો, માસી અંગાત વાત કરી દીધી હ અને મમ્મીનો માસી અંગાત વાત કરો.
હમ.
તો ચલો, તો આપણો આજના બ્લોગનો તો એન્ડ કરી દઈએ છીએ હવે, કારણ કે 6:30 તો વાગી ગયા છે. તો ચલો, આજના બ્લોગનો એન્ડ કરી દઈએ. આનો બ્લોગ જોજો, ગમો તો પ્લીઝ શેર, લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરતા રહેજો ને આવો નવો પ્રેમ આપતા રહેજો. તો ચલો, કાલ સવારે મળીશું. તો આવજો, બાય બાય, હર હર મહાદેવ.